નમસ્કાર, હું છું આપનો મિત્ર મયુર સહેગલ. આપ જોઈ રહ્યા છો Mayursengal official. આજે અમારી શાળા એટલે કે બીસી ચૌધરી માધ્યમિક વિદ્યાલય જેગોલમાં 5મી સપ્ટેમ્બર આમ તો હોય, પણ કાલે ઈદ મિલાદની રજા હોવાથી આજે 4 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. તો શિક્ષક દિનમાં ઘણા વિદ્યાર્થીઓએ શિક્ષક બની અને ભાગ લીધો છે. તો એ ભાગરૂપે આજે એમનો જે અનુભવ હોય શિક્ષક બનવાનો એ આપણે જોઈએ. તો આજે શિક્ષક દિન નિમિત્તે જે પણ વિદ્યાર્થીએ ભાગ લીધો હતો એમને આજે આપણે પૂછીએ કે એમના જે આ દિન વિશેષ જે શિક્ષક બન્યા હોય એમનો અનુભવ કેવો રહ્યો, એમની પોસ્ટ શું હતી, જાણીએ આપણે. તો વાત કરીએ. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ પરમાર કિરણભાઈ હીરાભાઈ છે. આજ રોજ અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને મને ખૂબ જ સરસ લાગ્યું અને મજા આવી ગઈ, આનંદ, અને શિક્ષકોએ સારી રીતે ભણાવ્યું અમારી શાળામાં અને મને ખૂબ જ આનંદ થયો.
તમારી પોસ્ટ એટલે કે જે નિમણૂક કરવામાં આવી હતી શિક્ષક દિન નિમિત્તે, એ પોસ્ટ કઈ હતી તમારી?
મારી પોસ્ટ હતી ઉપાચાર્ય, દેખરેખ રાખવાની 9, 10, 11, 12માં.
મારું નામ સેંગલ સાહિલ મુકેશભાઈ છે. હું ધોરણ 9 બમાં ભણું છું. આજે અમને ટ્વિંકલબેન હિન્દી ભણાવવા આવ્યા હતા. તેમણે અમને બહુ મસ્ત ભણાવ્યું. અમને આજે મજા આવી.
આપણે એક વિદ્યાર્થીનો અનુભવ લીધો કે એમને દિવસ દરમિયાન કેવું શીખવા મળ્યું, કેવો અનુભવ રહ્યો. એક વિદ્યાર્થીની, એમને પણ આપણે નિહાળીએ. શું નામ તમારું?
મારું નામ રાજપૂત જાનવીબેન દલપતસિંહ, ધોરણ 9માં, ધોરણ 9 બમાં અભ્યાસ કરું છું અને આજે અમારી શાળામાં શિક્ષક દિન ઉજવાયો છે અને અમારી શાળામાં આજે કેટલા બધા લોકો શિક્ષક પણ બન્યા હતા.
પછી અમારી ક્લાસમાં શિક્ષક આવ્યા હતા, તેમણે ખૂબ જ સારું ભણાવ્યું હતું અને અમને સારો અનુભવ પણ થયો હતો.
એવા કયા શિક્ષક કે તે જેમનું નામ હોય કે તમારી સાથે જ બેઠા હોય, પણ એમને તમારો જે અભ્યાસ હોય એ સુધારવાનો પ્રયાસ કર્યો હોય કે સારો કરાવવાનો પ્રયાસ કર્યો હોય, એવા કોઈ શિક્ષક ખરા?
એમાં એવા શિક્ષક છે ધોરણ 9 ડની શિક્ષક, તેમને અમને સારી સલાહ આપી હતી અને સારું ભણાવ્યું પણ હતું.
તાળીઓ પાડીશું આપણે એમના માટે. આગળ બોલ્ડ.
ચૌધરી મનદીપભાઈ નટવરભાઈ પોતાના શિક્ષક તરીકેના પ્રતિભાવને રજૂ કરશે.
આજના આ કાર્યક્રમને ઉપસ્થિત માનનીય આચાર્ય શ્રી, શિક્ષકગણ તેમજ આજના દિવસે બનેલા શિક્ષકો, સેવકો, ભાઈઓ તથા બહેનો. આજનો દિવસ 5મી સપ્ટેમ્બર દિવસે આવે છે, પરંતુ આપણે 4 સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિવસ ઉજવીએ છીએ. 5મી સપ્ટેમ્બરના દિવસે સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ હોવાને કારણે આપણે શિક્ષક દિન ઉજવીએ છીએ.
બોલો ભારત માતા કી. આજના આ શિક્ષક દિન નિમિત્તે આજના આ પ્રસંગના, એટલે કે આજના દિવસે જે આચાર્ય થયા એવા આચાર્યબેન નેહાબેન, બે ઉપાચાર્ય અને શિક્ષક બનેલા જે શિક્ષકો છે એવા ભાઈઓ અને બહેનો, તેમજ શાળાના આચાર્ય સાહેબ, તેમજ મારા વાલા શિક્ષક મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે હું વાત એક ટૂંકમાં જ કરવા માંગુ છું. મેં નિરીક્ષણ કર્યું, એમાં દરેક ક્લાસમાં હું ગયો અને દરેક ક્લાસમાં એક ટ્વિંકલબેન કરી અને ધોરણ 9 આમાં એક હિન્દી ભણાવતા હતા, જે પાઠનું નામ હતું સ્વરાજ્ય કી. એ એક એકાંકી હતી, એક નાટક જેવું હતું અને એમાં જે પાત્રો આવે બધા જ પાત્રો એમને વિદ્યાર્થીઓને બનાવ્યા અને વિદ્યાર્થીઓ દ્વારા એ પાત્રોનો સંવાદ કરાવી અને સરસ એવું એમને ભણાવ્યું. મને એ જે ભણાવી એ રીત ખૂબ જ ગમી ગઈ. તો ટ્વિંકલબેન ઊભા થશે. ટ્વિંકલબેન, ટ્વિંકલબેન માટે એક તાળી પાડો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો ને? આજનો આનંદ અનેરો હશે. આજના બનેલા શિક્ષક મિત્રો, મજા પડી ને આજે? ઓર મજા પડી છે આજે. સારું, જુઓ, આજે આપણે સ્વયં શિક્ષક દિનની ઉજવણી આપણી હાઈસ્કૂલમાં જે કરવામાં આવી, એમ તો 5મી સપ્ટેમ્બર દર વર્ષે શિક્ષક દિન તરીકે ઉજવાય છે, પણ 5મી સપ્ટેમ્બર આવતીકાલે જાહેર રજા હોય, આપણે આજે એની ઉજવણી કરવામાં આવી છે.